સુમન મંગલ આવાસ ફરી માતા ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતા જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને પર ગંભીર ઈજા કરતા સ્મિયર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર એ જેઓ સ્મિર હોસ્પિટલમાં આશરે થી ત્રણ વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરે ત્યારબાદ ભોગ બનનાર જે છે એની તપાસ ઇન્વેસ્ટિગેશન ને બધું ચાલુ કરતા ભોગબંધા માતા ગીતાબેન પરમાની ફરિયાદ લેવામાં આવેલી અને એતાલીબેન બેન ઉમર વર્ષ અઢાર જેઓ છૂટક જોબ કરે છે તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતા તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે હેતાલી બેન છે ઈસ્મેરો સિલમાં ડોક્ટરે એને મરણ જાહેર કરેલા ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે તપાસ ચાલુ છે સર આરોપી શું કરે છે અને કેટલા દિવસથી આરોપી જે છે એ ભાડાની કરી અને રિક્ષા ડ્રાઈવિંગનું કામ કરે છે પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલીબેન છે જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી આ બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ કામ પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહે જે બાબતે બોલાચાલ થયેલ જેમાં ગઈકાલે ઉશ્કેરાય અને પિતાએ પોતાની દીકરીને કુકરના દસથી થી બાર ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ ચાલ્યું